ગુજરાત સરકારનો નવો કાયદો પણ વિવાદમાં. ભૂત ડાકણના વળગાડ માટે ભુવા પાસે જાઓ તો અંધશ્રદ્ધા ન ગણાય. ગુજરાત સરકારે અંધશ્રદ્ધા વિરોધી કાયદો બનાવી તો દીધો, પણ આ કાયદામાં ભૂત કે ડાકણ વળગ્યા હોવાના કહેવાતા કિસ્સામાં શ્રદ્ધા અને આસ્થાના નામે કોઈ પગલાં લેવાય નથી. આ ઉપરાંત સમાજના આગેવાના કહેવાતા ભુવાજીઓ દ્વારા કરાવાતી વિધિઓ સામે પણ કોઈ પગલાં નહીં ભરાય એ જોતા આ કાયદો અર્થહીન છે. કાયદાના નિષ્ણાંતના મતે ચોક્કસ જ્ઞાતિઓના મતે માટે સરકાર અંધશ્રદ્ધાના કૃત્યોમાં પણ ભેદભાવ કરીને આડકતરી રીતે ચોક્કસ લોકો દ્વારા પોસાતી અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપી રહી છે. અંધશ્રદ્ધા વિરોધી ખરડો રજૂ કરતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભૂત કે ડાકણ વળગ્યા હોય તો એવા કિસ્સા સમાજની પ્રથા જાળવવા માટે કશું ખોટું નથી. દોરો બાંધવો, સાવરણી કે ઝાડુ મારવું, દીવો કરાવવો, પૂજા કરાવવી તેની સરખામણીમાં વાળ બાંધીને લટકાવવા, ગરમ સળિયા શરીર પર લગાડવા સાથેના ના કરી શકાય. સમાજની પ્રથા પ્રમાણે ભૂત કે ડાકણનો વળગાડ કાઢવા માટે સમાજની પ્રથા પ્રમાણે જવામાં કશું ખોટું નથી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ ભુવાઓ સામે પગલાં નહીં લેવાય એ સ્પષ્ટ કરતા કહ્યું કે સમાજની માન્યતા ધરાવતા મંદિરોમાં સામાજિક અગ્રણી જેવા ભુવાજી કામ કરે છે. તેમના મતે અંધશ્રદ્ધા ફેલાવનારા ભુવાજીઓ વચ્ચે ભેદ છે. ભુવાજીની વ્યાખ્યામાં સમાજના માન્યતા ધરાવતા મંદિરોમાં સામાજિક અગ્રણી જેવા લોકોને સમાવેશ થાય છે. ગુજરાત સરકારનું આ વલણ વિચિત્ર છે કે કેમ? સરકાર સ્પષ્ટ રીતે ભૂત કે ડાકણ વળગ્યા હોય તેને અંધશ્રદ્ધા નથી ગણતી. સમાજના આગેવાનો જેવા ભુવાજી તેની સારવાર કરે તેને પણ સરકાર અંધશ્રદ્ધા નથી ગણતી. એ જોતા આ કાયદો અંધશ્રદ્ધાને સંપૂર્ણપણે નાસી શકશે નહીં કે કેમ તે પણ એક શંકાનો વિષય છે.